વડોદરામાં SSG હોસ્પિટલના 25 તબીબોનું રેસ્ક્યૂ. ધન્વંતરી હોસ્ટેલમાં 25 જેટલા તબીબો ફસાયા હતા. યતેશ્વરમાં ધન્વંતરી હોસ્ટેલમાં આ ફસાયા હતા અને તેમનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. SSG હોસ્પિટલના તબીબો અહીંયા ફસાયા હતા. રાવપુરા પોલીસે દોરડા બાંધીને તબીબોને બહાર કાઢ્યા.
વિદ્યાર્થીનીઓ હોસ્ટેલમાં રહી રહી હતી તે અહીંયા ફસાઈ હતી, કારણ કે સયાજીગંજ વિસ્તારમાં સૌથી વધુ પાણી અહીંયા ભરાયા હતા અને હવે જે 22 જેટલી જે વિદ્યાર્થીનીઓ જે ફસાઈ હતી તે ક્યાંક રેસ્ક્યુ થઈ શકી છે. તેઓ હવે પુનઃ પોતાના ઘરે કે અથવા તો ગંતવ્ય સ્થળે, સુરક્ષિત સ્થળે જઈ શકશે અને હવે તેઓમાં ક્યાંક રાહત જોવા મળી રહી છે અહીંયા. અને આ વિદ્યાર્થીનીઓ 2-3 દિવસથી તંત્ર પાસે પણ ક્યાંક મદદ માંગી રહી હતી, પરંતુ મદદ ન પહોંચી શકી. પરંતુ આખરે કુદરતે જે વરસાદ રોકાવ્યો, પૂરના પાણી ઓસર્યા અને હવે આ વિદ્યાર્થીઓ ઘરે જશે. પિન્ટલભાઈ.
તો ખાસ 25 જેટલા તબીબો જે છે તેમને બચાવવામાં આવ્યા છે, એટલે કે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેઓ હોસ્ટેલમાં ફસાઈ ગયા હતા. ધન્વંતરી હોસ્ટેલમાં 25 તબીબો પાણી ભરાવાના કારણે ફસાઈ ગયા હતા, તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.